મારું ગામ નાના ગોરૈયા છે. સહદેવભાઈ ભીખાભાઈ. વરસાદ 2થી 3 દાડાથી એક જ ધારો સતત 10 ઇંચ જેવો પડી ગયો.
અત્યારે આ અતિ વરસાદ પડ્યો છે અને તમારા બીટી અને એરંડાના કપાસમાં જે પાણી ભરાયું છે, તો તમે અત્યારે શું એની વ્યવસ્થા શું કરો છો?
અત્યારે હાલમાં વ્યવસ્થા પૂરા ભરી રહ્યા છે અને મશીનો ચાલુ કર્યા છે.
બરાબર.
ગામમાં ઘણો વરસાદ છે, 5 તારીખથી ચાલુ થયો છે અને અત્યાર લગી બંધ જ નથી રહ્યો. એટલે લગભગ 10થી 12 ઇંચ વરસાદ પડી ગયો છે અને બધા ખેતરો પેટમાં ફેરવી ગયા છે. તો અમારી માંગણી એવી છે કે એસડીઆરએફની જે યોજના હેઠળ જે ખેડૂતોને લાભ મળવા હોય પાત્ર, તે અધિકારીઓને અમારે જણાવવા માંગીએ છીએ અને તાત્કાલિક ધોરણે કોઈ એવી ટીમ બનાવે અધિકારી, તો તે અધિકારી મુલાકાત લે ખેતરોની, તો એમને ખબર પડે કે કેટલું પાણી ભરાણું છે અને કેટલું નુકસાન છે. અને અત્યારે બીટીમાં ફ્લાવરિંગનો સમય છે, એટલે ફ્લાવરિંગ તો બધો વરસાદના કારણે બધો ખરી ગયો છે, એટલે ઘણું નુકસાન છે અમારા ગામમાં. મારું ગામ નાના ગોરૈયા, પટેલ જયેશકુમાર દલસુખભાઈ.